નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. આગળ આપણે tet 1 અને tet 2ની તૈયારી કરતા ભાવિ શિક્ષકો માટે વિડીયો લઈને આવ્યા હતા. આજે આપણે ભાવિ શિક્ષકો માટે ઇમ્પોર્ટન્ટ એવો ટોપિક, પ્રાથમિક શાળામાં ભણવાના દિવસો તથા શિક્ષક વિદ્યાર્થીઓનો રેશિયો અને શાળામાંની સુવિધાઓ વિશે ચર્ચા કરવાની છે મિત્રો. તો ચાલો આપણે આગળ વિડીયોમાં વધીએ. આગળ વધતા પહેલાં મિત્રો, તમે જો આગળના વિડીયો ના જોયા હોય તો એકવાર જોઈ લેજો. નોટ્સ ના બનાવી હોય તો નોટ્સ બનાવી દેજો. જો તમે તૈયારી કરતા હશો તો આ નોટ્સ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે મિત્રો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. સૌપ્રથમ શરૂઆત કરીએ શાળામાં ભણવાના દિવસો. પ્રાથમિક શાળામાં ભણવાના કુલ દિવસો કેટલા હોય છે, કેટલા વર્ષમાં કેટલા દિવસો ભણવાના હોય છે, કેટલા કલાક ભણવાના હોય છે, પ્રાઇમરી, અપર પ્રાઇમરી બંનેની વાત કરવાની છે મિત્રો. તો ચાલો શરૂઆત કરીએ. તો મિત્રો, 1થી 5, 1થી 5માં રોજ 4 કલાક ભણવાના હોય છે, જ્યારે 6થી 8માં કુલ 5 કલાક ભણવાના હોય છે મિત્રો. વર્ષ દરમિયાન હિસાબ લગાવીએ, ગણિત કરીએ થોડું, તો 1થી 5માં 200 દિવસ ભણવાના હોય છે. આ પૂછાય એવો પ્રશ્ન છે મિત્રો. 1થી 5માં 200 દિવસ અને 6થી 8માં 220 દિવસ હોય છે. જો એને કલાકમાં કન્વર્ટ કરીએ તો વર્ષે 1થી 5માં ભણવાના 800 કલાક અને 6થી 8માં 1000 કલાક હોય છે મિત્રો. અત્યારે જે પેપર સેટર હોય છે એ સીધા એમને ખબર જ હોય છે કે જે ઉમેદવારો છે એ દિવસ મોઢે કરીને આયા હોય છે, બરોબર? પણ જો એ કલાકમાં પૂછે તો પણ આપણને આવડવું જોઈએ, આપણે છેતરાવાનું નથી મિત્રો. એ જ પ્રમાણે અઠવાડિયે પ્રાઇમરીમાં 40 કલાક અને અપર પ્રાઇમરીમાં 45 કલાક થાય છે મિત્રો. આગળ ચર્ચા કરીએ તો શિક્ષક વિદ્યાર્થીઓનું પ્રમાણ ધોરણ 1થી 5માં 1:30, એટલે કે મિત્રો પ્રાઇમરીમાં ધોરણ 1થી 5માં 1:30, એટલે 30 વિદ્યાર્થીઓએ એક શિક્ષક મળે છે મિત્રો. જો વિદ્યાર્થીઓની સંખ્યા 32 31 થઈ જાય તો અહીં આગળ શિક્ષકોની સંખ્યા કેટલી થઈ જાય છે? 2 થઈ જાય છે મિત્રો. એ પ્રમાણે રેશિયો આવે છે. આગળ વધીએ તો ધોરણ 6 થી 8ની વાત કરીએ અપર પ્રાઇમરીની, તો મિત્રો 1થી 60 વિદ્યાર્થીઓ આપણા પાસે હોય તો આપણને 2 શિક્ષકો મળે છે. એ જ પ્રમાણે 61થી 90 હોય તો 3 મળે છે. 91થી 120 હોય તો 4 મળે છે. 121થી 200 હોય તો 5 મળે છે. મિત્રો, આ પ્રશ્ન પૂછાય એવો છે. કઈ રીતે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે? તો તમારા વર્ગમાં 123 વિદ્યાર્થીઓ હોય તો તમને કેટલા શિક્ષકો મળવા પાત્ર છે? તમારી શાળામાં આટલા વિદ્યાર્થીઓ હોય તો તમને કેટલા શિક્ષક મળવા પાત્ર છે? તો કેટલા શિક્ષક આવશે મિત્રો? 5 શિક્ષક. એ જ પ્રમાણે 201થી 240 હોય તો 6, 241થી 280 હોય તો 7 શિક્ષકો, 281થી 320 વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી સ્કૂલ હોય અથવા તો શાળા હોય તો એના 8 શિક્ષકો મળે છે. એ જ પ્રમાણે મિત્રો 321થી લઈ અને 360 સુધી 9 શિક્ષકો મળે છે. 360થી 400 સુધી તમને 10 શિક્ષકો મળે છે મિત્રો. જો અહીં આગળ તમને વાત કરીએ, જો અહીંથી તમારો retio બદલે, 30-30નો retio હતો, જો આપણે 30-30નો retio ધાર્યો તો 1થી 160માં 2 મળે છે. 61થી 90 એટલે કે અહીં 30નો ગેપ આવ્યો તો 3 મળે છે. ફરી 30નો ગેપ આવ્યો તો 4 મળે છે. પણ અહીંયા આગળ ગેપ કેવો થઈ જાય છે? મોટો થઈ જાય છે. એટલે આ પ્રશ્ન મૂંઝવી નાખે એવો છે, એટલે આ પરીક્ષામાં પૂછાઈ શકે છે મિત્રો. એ પ્રમાણે ધોરણ 1થી 5 માટે 150થી વધુ હોય વિદ્યાર્થીઓ તો આપણને એક આચાર્ય મળે છે. 6થી 8 માટે 100 કે એથી વધારે હોય તો આપણને અલગ આચાર્ય મળે છે મિત્રો. ખ્યાલ આવ્યો કઈ રીતે છે ગણતરી? ના ખ્યાલ આવ્યો તો એકવાર જુઓ, ધ્યાનથી સમજો, એટલે તમને આખો retio જાતે લખશો એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો. બરોબર? જો તમારી શાળા 1થી 8ની છે, બરોબર, અને એમાં 250 પ્લસ સંખ્યા છે તો તમને એક આચાર્ય મળવા પાત્ર છે મિત્રો. આગળ વધીએ તો મિત્રો શાળામાં કઈ કઈ સુવિધાઓ હોય છે? મિત્રો અહીં કૌંસમાં લખેલું છે કે આરટી કલમ 19 શાળા માટે નિયમો. તો શાળા માટેના નિયમો એની કલમ કઈ છે શાળાના નિયમોની? તો આરટી 2019, સોરી 2000 આરટી કલમ 19માં લખેલું છે શાળા માટેના નિયમો. આગળ વધીએ મિત્રો, તો શાળામાં કઈ કઈ સુવિધાઓ હોય છે? તો મિત્રો તમે જોઈ શકો છો કે શિક્ષક દીઠ એક વર્ગખંડ હોવો ફરજિયાત છે. બરોબર? આ આપણને આવડે કે શિક્ષક દીઠ એક વર્ગખંડ હોવો જોઈએ. હવે પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય છે મિત્રો. જો પહેલા હું આ સમજાવી દઉં. વિદ્યાર્થીને બેસવા માટે 8 ચોરસ ફૂટ જગ્યા.
આપણો કોઈ વિદ્યાર્થી છે જે શાળામાં ભણે છે, એને બેસવા માટેની વ્યવસ્થા છે, એ વ્યવસ્થા મુજબ 8 ચોરસ ફૂટના વર્ગખંડમાં જગ્યા એને મળે છે. અધ્યયન માટે, અધ્યાપન માટે, સોરી, અધ્યાપન માટે 60 ચોરસ ફૂટની જગ્યા. તમે શાળામાં ગયા હોય તો તમે જોયો બોર્ડ આગળ જે સ્ટેજ બનાવવામાં આવે છે, બરોબર મિત્રો? તો એ સ્ટેજ એટલે કે શિક્ષક જ્યાં ભણાવે છે એ જગ્યા કેટલી પહોળી હોવી જોઈએ? 60 ચોરસ ફૂટ. ખબર પડી મિત્રો કેટલી હોવી જોઈએ? 60 ચોરસ ફૂટમાં અધ્યાપનનું કાર્ય કરી શકે છે શિક્ષક, એટલી જગ્યા હોવી જોઈએ. પરીક્ષામાં પ્રશ્ન આવો પૂછાય છે કે શાળામાં અધ્યાપન કાર્ય માટે શિક્ષકને કેટલી જગ્યા ફાળવવામાં આવે છે? તો કેટલી હોય? 60 ચોરસ ફૂટ જગ્યા મિત્રો. એ જ પ્રમાણે શાળામાં આચાર્યની ઓફિસ તથા કાર્યાલય હોવું જોઈએ મિત્રો. અવરોધ મુક્ત પ્રવેશ હોવો જોઈએ. શાળામાં પ્રવેશ દ્વાર કેવો હોવો જોઈએ? અવરોધ મુક્ત હોવો જોઈએ. આ ઉપરાંત રેમ્પ. હવે આ રેમ્પ શું છે મિત્રો? બહુ મસ્ત મજાની વસ્તુ છે, તમે જોયું હશે પણ તમને ખ્યાલ નહીં હોય રેમ્પ શું છે, એનો પ્રશ્ન કઈ રીતે પૂછાય છે એ પણ હું સમજાવું. તમે કોઈ શાળામાં ગયા સમજો, તમને યાદ હશે કે એક ઢાળવાળી, પગથિયા સિવાય ઢાળવાળી, જેમાં આપણે બધા એવું માનીએ છીએ કે લપસવા માટે, બાઇક ચડાવવા માટે, સાયકલ ચડાવવા માટે, કંઈક સામાન લઈ જવા માટે આ ઢાળ બનાવ્યો હશે, એટલે કે રેમ્પ બનાવ્યું હશે. પણ ના મિત્રો, આ રેમ્પ હોય છે જે વિકલાંગ બાળકો હોય છે, જે સાયકલો પેલી 4-3 વ્હીલર સાયકલો આવે છે જેમાં વિકલાંગની સાયકલ હોય છે, એ સાયકલો ચડાવવા માટેનો રેમ્પ હોય છે મિત્રો. તો આ પ્રશ્ન પણ પરીક્ષામાં પૂછાય છે કે વિકલાંગ બાળકો માટે ખાલી જગ્યાની જોગવાઈ કરવામાં આવી છે સ્કૂલમાં, અથવા તો ખાલી જગ્યા વિદ્યાર્થીઓ માટે રેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે. તો કેવા વિદ્યાર્થીઓ માટે? વિકલાંગ વિદ્યાર્થીઓ માટે, બરોબર મિત્રો. આ સિવાય શાળામાં ફાયર સેફટી, એલસીબી પ્લસ લાઇબ્રેરીની વ્યવસ્થા હોવી જોઈએ. શાળાની ફરતે શું હોવું જોઈએ મિત્રો? શાળાની ફરતે દિવાલ હોવી જોઈએ. આ ઉપરાંત રમત ગમતના સાધનો શાળામાં પૂરતા પ્રમાણમાં હોવા જોઈએ, જેથી કરીને બાળકો ભણવાની સાથે સાથે એમનો રમતનું કૌશલ્ય પણ વિકસાવે મિત્રો. 250 વિદ્યાર્થીઓએ આપણને શાળાને એક મેદાન મળે છે મિત્રો, બરોબર? ખબર પડી મિત્રો? તમને પૂછાય એવા પ્રશ્નો હું એકવાર ટીક કરી દઉં કે એક ધોરણ 1 થી 5માં કેટલા ભણવાના દિવસો હોય છે? તો 200 દિવસ. 6 થી 8માં કેટલા હોય છે? 220 દિવસ, બરોબર? શિક્ષક વિદ્યાર્થીનું પ્રમાણ કેટલું હોય છે? તો ધોરણ 1 થી 5માં 1:30નું, 30 વિદ્યાર્થીએ તમને એક શિક્ષક ફળવાય છે મિત્રો. પછી 121 થી 200 વિદ્યાર્થી એ કેટલા શિક્ષક મળે છે? તો 5 શિક્ષક મળે છે મિત્રો. આગળ વધીએ, શાળાની સુવિધામાં કયું કયું પૂછાય એવું છે? તો વિદ્યાર્થીને બેસવા માટે કેટલી જગ્યા હોય છે? આને કહેવાય અધ્યયન કરવા માટે. શું? વિદ્યાર્થીને બેસવા માટે, એટલે કે જ્યાં વિદ્યાર્થી બેસીને ભણે છે, એટલે કે અધ્યયન માટે તો 8 ચોરસ ફૂટ, અને ભણાવવા માટે એટલે કે અધ્યાપન માટે તો કે 60 ચોરસ ફૂટ જગ્યા. એક પ્રશ્ન આ પૂછાય છે કે રેમ્પ, બરોબર મિત્રો, કે વિકલાંગ બાળકો માટે શેની વ્યવસ્થા કરવામાં આવે છે? દરેક શાળામાં હોય જ મિત્રો રેમ્પ, બરોબર. તો વિકલાંગ બાળકો માટે રેમ્પની વ્યવસ્થા દરેક શાળામાં હોય છે અને કરવાની હોય છે. જ્યારે શાળાનું સ્ટ્રક્ચર બને ત્યારે રેમ્પ બનાવવામાં જ હોય છે. કોઈ પણ સ્કૂલ અત્યાર સુધી તમે જોયો હોય, કોઈ પણ શાળા ભલે ગમે તેટલી જૂની હોય, નવી હોય, તો ત્યાં આગળ રેમ્પની વ્યવસ્થા હોય હોય અને હોય જ મિત્રો, બરોબર. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે. ઉપરાંત 250 વિદ્યાર્થીએ એક મેદાન મળે છે મિત્રો, આ પણ આપણે યાદ રાખીશું. જો મિત્રો આ પ્રશ્નો એવા છે જે ક્યારેય આપણી નજરમાં ના આવે કે ક્યારેય કોઈ પુસ્તકમાં આપણને ના મળે, પણ પેપર સેટર આવા જ પ્રશ્નો ગોતીને લાવે છે, આવા જ પ્રશ્નો શોધીને લાવે છે અને આપણને કન્ફ્યુઝ કરે છે કે સાલું આવું ભણ્યા જ નથી. જ્યારે આપણને બધી ખબર જ હોય છે, પણ આપણને એના માટેનું પૂરતું નોલેજ હોતું નથી મિત્રો. એટલે આ ટોપિક તમારા માટે આઈએમપી છે અને હું ગેરંટી આપું છું કે મિત્રો આવા ટોપિક લગભગ જ કોઈ એકેડમી વાળા કે કોઈ લઈને આવશે. આ પ્રશ્નો એવા છે જે પૂછાય જ મિત્રો, બરોબર. અને પેપર સેટર આમાંથી કોઈ પ્રશ્નો મૂકશે જ. અત્યાર સુધી આવા પ્રશ્નો પૂછાયા છે જેનું હજુ સુધી કોઈ એકેડમી વાળા કે કોઈએ ખ્યાલ કે ધ્યાન દોર્યું નથી મિત્રો. પણ જો તમે tet 1 tet 2ની તૈયારી કરી રહ્યા છો, બરોબર, એ ભલે સાદી tet હોય કે સ્પેશિયલ tet હોય, બરોબર મિત્રો, તો આ પ્રશ્નો પૂછાય એવા છે મિત્રો. તો જો તમે ભાવિ શિક્ષક બનવાનું સપનું જોઈ રહ્યા છો તો આ મારા વિડીયો જુઓ, આની નોટ્સ બનાવો. મારી આખી પ્લેલિસ્ટ છે જેમાં હું આને લગતા વિડીયો મૂકવાનો છું. આગળ જતા જતા ડેલી એક વિડીયો આવશે. તો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દો, તમારા જે મિત્રો હોય તેમને સુધી શેર કરી દો, એમને પણ આ વસ્તુ કામમાં આવશે. તો મળીએ મારા નવા વિડીયોમાં.